નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. દિનુ સોલંકી કલેકટર દિગ્વિજયસિંહ વિવાદ પણ જાહેર મંચ ઉપર આવી અને પોતાની ભડાસ કાઢી રહ્યા છે. દિનુ સોલંકી દ્વારા કલેક્ટર પર આક્ષેપ લગાવવામાં આવ્યો હતો. ગીર સોમનાથના કલેક્ટર હમણાં સુધી વિવાદમાં ચૂપ હતા, હવે નામ લીધા વગર દિનુ સોલંકી સામે પ્રહાર કરતા નજરે પડી રહ્યા છે. News7India તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. રામનગર પ્રાથમિક શાળામાં એક કાર્યક્રમ દરમિયાન કલેક્ટર મારું કામ છે, તેનો પગાર લઉં છું. લોકો ક્યારે આક્ષેપ કરતા હોય છે, ક્યારે આશીર્વાદ આપે છે અને ક્યારે સાચા કામ અડચણ આવે. મારું નામ દઈ દેજો, ક્યાંક ભૂલ થાય કાન પકડવાની છૂટ છે. આ વિવાદ ત્યાંથી શરૂ થયો. 18મી ફેબ્રુઆરીના જો નગરપાલિકાના પરિણામો સામે આવ્યા. પરિણામમાં કોડીનાર નગરપાલિકા ભાજપની જીત થઈ. ભાજપના નેતાઓ અને ભાજપના કાર્યકર્તાઓ હોવો વિજય ઉત્સવ મનાવ્યો હતો અને જાહેર મંચ ઉપરથી દિનુ સોલંકીએ કહ્યું કે કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા ભ્રષ્ટાચારી છે અને ભ્રષ્ટાચાર કરે છે. 100 કરોડ જેવા આક્ષેપો લગાવ્યા સાથે સરકાર તેમની સામે તપાસ કરે, તપાસમાં જે ખુલાસો થાય તે પણ જાહેર કરે તેવી માંગ કરવામાં આવી રહી છે. દિનુ સોલંકી મોટી સંખ્યામાં રાજકોટના કલેક્ટરને પત્ર આપવા ગયા બાદમાં એક પછી એક નિવેદન સામે આવી રહ્યા છે. પછી જૂના કેસ ખોલવામાં આવ્યા અને વિવાદ હવે મોડે મોડે આવી ગયો છે. એક તરફ દિનુ સોલંકી પોતાના આક્ષેપો કરી રહ્યા છે અને દિગ્વિજયસિંહ પણ નામ લીધા વગર વળતા પ્રહારો કરી રહ્યા હોવાનું એ રહ્યા વિવાદ અંત ક્યારે આવશે? Bureau chief Parmar Bhagirathsinh, News7India.